टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણા ભારતીયોને હું એ કહેવા માંગીશ કે શેર બજાર ઉપર એટલી કોઈ ખાસ અસર નહીં પડે, કારણ કે આપણે પાસ્ટમાં પણ જોયું છે કે જ્યારે પણ પાકિસ્તાન સાથે આપણે અહીંયાથી યુદ્ધ થયું છે ત્યારે ભારતીય શેર બજાર ઉપર એટલી મોટી અસર નથી પડી. હું તમને એક ડેટા લઈને આવ્યો છું. ડેટા દ્વારા આપણે સમજીએ કે શા માટે હું એવું કહી રહ્યો છું. તો નજર કરો, સૌથી પહેલાં તમે જોશો તો 2016માં કે જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી હતી ત્યારે નિફ્ટીમાં માત્ર 156 પોઈન્ટનો જ ઘટાડો થયો હતો, એટલે કે ત્યારે પણ માર્કેટમાં આપણને સારી એવી મજબૂતી જોવા મળી હતી. પછી જોઈએ તો આપણે 2019માં જ્યારે બાલાકોટ એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી ત્યારે પણ નિફ્ટી માત્ર 44 પોઈન્ટ જ તૂટ્યો હતો, એટલે કે ત્યારે પણ આપણા શેરબજારમાં સારી એવી મજબૂતી જોવા મળી હતી. આગળ તમે જોશો તો અહીંયા જ્યારે પણ આપણે યુદ્ધ થયું છે, જો તણાવ ના વધે તો અહીંયાથી આપણને 1થી 2 દિવસમાં સારી એવી રિકવરી આપણને જોવા મળે છે. માર્કેટમાં જેટલો ઘટાડો નહોતો આવ્યો એનાથી વધારે માર્કેટ દોડ્યા છે, એટલે કે યુદ્ધની એટલી કોઈ અસર આપણને શેરબજાર ઉપર જોવા નથી મળી. તમે જોશો તો નિફ્ટીમાં કમજોરીમાં હાલ અત્યારે 23,800નું એક મહત્વનું લેવલ છે. જો એની નીચે ક્લોઝિંગ થાય તો જ આપણને અહીંયાથી કમજોરી જોવા મળી શકે. જ્યાં સુધી 23,800 લેવલ ના તૂટે ત્યાં સુધી માર્કેટમાં એટલો કોઈ આપણને ડર જોવા નહીં મળે. હવે આપણે જોઈએ કે 1999 જ્યારે કારગિલ વોર થયું હતું ત્યારે આપણને અહીંથી કેટલી તેજી માર્કેટમાં જોવા મળી હતી એની ઉપર નજર કરો તો 3 મેથી 26 જુલાઈ 1999 સુધી કારગિલ વોર ચાલ્યું હતું. ટોટલ 84 દિવસ સુધી આપણને કારગિલ વોર આપણને ચાલતું જોવા મળ્યું હતું. હવે આ ટાઈમે તમે નજર કરશો તેમાં સ્પેસિફિક 20 તારીખથી લઈને 28 મે 1999 દરમિયાન આ જે સમયગાળો હતો કે જે માર્કેટ માટે ઘણો અસરદાયક જોવા મળ્યો હતો અને આ સમયમાં 12.5%નો ઘટાડો આવ્યો હતો. હા, માર્કેટમાં ઘટાડો આવ્યો હતો 8 દિવસમાં, પરંતુ તમે નજર કરશો તો સેન્સેક્સમાં રિકવરી એ જ વર્ષમાં નેટ ટુ નેટ 35% તમને અહીંથી રિકવરી જોવા મળી હતી. 35%થી પણ વધારે તમને રિકવરી સેન્સેક્સમાં જોવા મળી હતી. એટલા માટે જ કે જ્યારે પણ યુદ્ધ થાય છે ત્યારે એટલી કોઈ અસર જોવા નથી મળતી અને જો જોવા પણ મળે તો સામે રિકવરી પણ તમને એટલી જ ફાસ્ટ તમને માર્કેટમાં જોવા મળે છે. હવે તમે જોશો તો યુદ્ધ સમયે કયા સેક્ટર છે જે ખાસ કરીને આવું ફોકસમાં રહેશે એની ઉપર તમે નજર કરો તો સ્વાભાવિક છે કે ડિફેન્સ શેરમાં સારો ઉછાળો આવી શકે છે. જે રીતે આપણે જોયું કે આપણા ભારતીય ડિફેન્સ સિસ્ટમે જે રીતે પાકિસ્તાની ડિફેન્સ સિસ્ટમને પછાડી છે એ રીતે આપણને અહીંથી જરૂરથી જોવા મળશે કે ડિફેન્સ જે સ્ટોક છે સારી એવી તેજી બતાવશે, કારણ કે સ્થાનિક ડિફેન્સ સિસ્ટમ ઘણી મજબૂત છે. તમે જોશો તો અહીંયાથી એવિએશન સ્ટોક છે કે જ્યાં આપણને દબાણ જોવા મળી શકે, કારણ કે સ્વાભાવિક છે કે ફ્લાઇટને બધું રદ કરવામાં આવ્યું છે કે જેના કારણે અહીંયાથી જે એવિએશન કંપની છે એને મોટો અસરો પહોંચશે અને સાથે બેંક અને IT share છે કે જે ક્યાંક ને ક્યાંક થોડા દબાણમાં જોવા મળી શકે છે. એટલે ઓવરઓલ આપણે સમજવાનો પ્રયત્ન કર્યો કે જ્યારે પણ પાસ્ટમાં આપણે યુદ્ધ થયું છે ત્યારે આપણા ભારતીય શેર બજાર ઉપર અસર નથી આવી. જ્યારે તમે આ ફેરી જોશો તો 22 એપ્રિલથી લઈને અત્યાર સુધીમાં પાકિસ્તાનનું સ્ટોક માર્કેટ 14%થી પણ વધારે ક્રેક થયું છે, જ્યારે આપણા ભારતીય શેર બજાર ઉપર ઓલમોસ્ટ ફ્લેટ છે, એટલે કે કોઈ અસર હાલ પૂરતી જોવા નથી મળી.